આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરની શાશ્વત હોસ્પિટલ એન્ડ આઈસીયુના 10 વર્ષ પૂર્ણ કરનાર સમાજને ઉપયોગી થવાની ભાવનાઓ સાથે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. રક્તદાન મહાદાનને સાર્થક ઠેરવવા તબીબી સેવા સાથે સમાજને પણ ઉપયોગી થઈ શકે તેવા આશયથી શહેરમાં 100 ફૂટ માર્ગ પર આવેલા શાશ્વત હોસ્પિટલના 10 વર્ષ પૂર્ણ થતાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ માનવ સેવાની ભાવના ઉજાગર કરીને લાગણી હોસ્પિટલના તબીબ અમિત પ્રજાપતિએ વ્યક્ત કરી છે. જે માહિતી સામે આવી રહી છે તેમાં શિક્ષણ સાથે આરોગ્યનું વ્યાપારીકરણ થવા પામી રહ્યું હોય તેવામાં તેમ છતાં તબીબી સેવા એ માનવ સેવાથી વિશેષ કાંઈ નથી તે ભાવના જ્યારે વ્યક્ત થતી હોય ત્યારે આરોગ્ય સેવા માનવ સેવામાં ચરિતાર્થ થાય. તે અંતર્ગત તબીબી સેવા પૂર્ણ થતાં જ આ પ્રસંગ હોસ્પિટલમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
હું ડૉક્ટર અમિત પ્રજાપતિ, શાશ્વત હોસ્પિટલ એન્ડ આઈસીયુ આજે 10 વર્ષ સફળતાપૂર્વક આણંદમાં પૂરા કરી રહ્યું છે, ત્યારે અમે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. આ 10 વર્ષ અમારા પર આણંદની જનતાએ અને તમે સૌએ જે વિશ્વાસ મૂક્યો અને જે પ્રેમ અને સહયોગ આપ્યો, તો 10 વર્ષ પૂરા થયા એ નિમિત્તે આપણે સોસાયટી માટે પણ કંઈક એક એવું નોબલ વર્ક કરવું છે કે જેનાથી બીજાને આપણે ઉપયોગી થઈ શકીએ. આપણી હોસ્પિટલમાં આવતા દર્દી માટે તો આપણે બધું કરીએ છીએ, પણ એના સિવાય પણ અમે અને તમે બંને ભેગા થઈને આજે સમાજ માટે કંઈક એવું ઉપયોગી કાર્ય કરીએ તો જેથી એની સુવાસ બધે ફેલાય. તો એક બ્લડ ડોનેશન કેમ્પનું આજે આયોજન કરેલું છે અને આ નિમિત્તે હું મારા દરેક દર્દી અને આણંદના દરેકે લોકોનો હું આભાર માનીશ કે આ 10 વર્ષ જે અમને વિશ્વાસ મૂક્યો, પર્ટિક્યુલરલી કોરોના કાળ દરમિયાન કે જે સમયે ખૂબ જ કપરો હતો, પણ અમારા પર, અમારી હોસ્પિટલ પર એમનો સંપૂર્ણ વિશ્વાસ મૂક્યો અને એમના વિશ્વાસને કારણે અમે એમને મોર દેન 90% જેવું સફળતાપૂર્વક અમે રિઝલ્ટ પણ આપી શક્યા છીએ. તો આ બધું જ આના કારણે જ શક્ય છે. Thank you so much to all of you. Thank you.
હું doctor Mittal Prajapati, dentist at Shashwat Hospital and ICU. આજે અમારી હોસ્પિટલ શાશ્વત હોસ્પિટલ એન્ડ આઈસીયુએ 10 વર્ષ પૂર્ણ કરેલ છે, ત્યારે અમે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જેની માટે આજે ઘણા બધા લોકો આવેલ છે અને અમે એ સૌના ખૂબ ખૂબ આભારી પણ છીએ.